વડોદરા શહેરના ખોડિયારનગર વિસ્તારમાં બિનવારસી કાર મૂકીને શરાબનું કટિંગ કરવાની તૈયારી કરતા બુટલેગરોને પીસીબીની ટીમે રંગે હાથે ઝડપી પાડ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા શહેર પોલીસની ગુના નિવારણ શાખાના સ્ટાફને બાતમી મળી હતી કે હાથીખાના પાસે રહેતો રફીક દિવાન એક કારમાં વિદેશી શરાબ લાવીને ખોડિયારનગર ચાર રસ્તા પાસે આવેલી સિદ્ધેશ્વર સોસાયટી નજીક મંદિર પાસેના મેદાનમાં મૂકી રાખેલ છે, જે કારમાં રાખેલો શરાબનો જથ્થો ભરત ઉર્ફે ધીરજને સપ્લાય થવાનો છે. બાતમીના આધારે પોલીસે સ્થળ પર વોચ રાખીને દરોડો પાડતા સ્થળ પરથી વિવેક ઉર્ફે બની મોહનલાલ કેવલાની તેમજ વારસિયામાં રહેતો ભરત ઉર્ફે ધીરજ નામના ધરપકડ કરી હતી. સ્થળ પર પાર્ક કરેલી કારમાં વિદેશી શરાબની 791 નંગ બોટલો મળી આવી હતી. પોલીસે સ્થળ પરથી 1.25 લાખ ઉપરાંતની કિંમતનો શરાબનો જથ્થો તેમજ ફોર વ્હીલર કાર સહિત મોબાઈલ અને રોકડ રકમ મળીને 4,70,750 રૂપિયાનો મુદ્દામાલ કબજે લીધો છે. જ્યારે શરાબનો જથ્થો સપ્લાય કરનાર રફીક દિવાન તેમજ હિમાંશુ ઉર્ફે હેરી લુધવાણીને વોન્ટેડ જાહેર કર્યા છે.